અઢારમી ઓગસ્ટ ઓગણીસો બેતાળીસના દિવસે ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનું બલિદાન આપનાર એવા વડોદરાના બે વીર શહીદોને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઓગણીસો બેતાળીસમાં અઢારમી ઓગસ્ટે વડોદરાના બે ક્રાંતિવીર સોમાભાઈ પંચાલ અને ભગવાનદાસ રાણા શહીદ થયા હતા. આ બંને શહીદની સ્મૃતિમાં વડોદરા રાવપુરા વિસ્તારમાં કોઠીપોળના નાકે શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આજે સવારે ફુલહાર અર્પણ કરીને બંને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઓગણીસો બેતાળીસની ઓગસ્ટ ક્રાંતિ અને વખતે વડોદરામાં પણ આઝાદીની લડાઈનો જુસ્સો જોવા મળ્યો હતો. અઢારમી ઓગસ્ટ સ્વ ભાનુબેન આઝાદીની આગેવાનીમાં મહિલાઓ અને પુરુષોનું એક સરઘસ રાવપુરા કોઠીપોળમાંથી નીકળવાની તૈયારી કરતું હતું, ત્યારે તાત્કાલિક પોલીસ કમિશનર એડવિનો પોતાના ઘોડા પર સવાર થઈને પોળ પાસે આવીને ઊભા રહી ગયા હતા. તેમની સાથે બંદૂકધારી પોલીસ પણ હતી. જો કે સરઘસ તેના નિયત સમયે નીકળ્યું હતું. તરત જ કમિશનરે લાઠીચાર્જ શરૂ કરાવ્યો, ત્યારે ભાનુબેને કમિશનર એડવિનો જે ઘોડા ઉપર બેઠા હતા તે ઘોડાની લગામ ખેંચી લીધી હતી, જેથી કમિશનર છંછેડાયા હતા અને કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર સીધો ફાયરનો હુકમ કર્યો હતો. સરઘસમાં જોડાયેલા લોકોએ ક્રાંતિકારી મિજાજ બતાવી સામે પથ્થરમારો શરૂ કર્યો હતો. પરિણામે સ્થિતિને સ્થિતિ સ્ફોટક બની ગઈ હતી અને રાવપુરા વિસ્તાર લડાયક મેદાનમાં ફેરવાઈ ગયું હતું. જોકે ફાયરિંગમાં સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બનતા શહીદ થયા હતા. બનાવ બનતા લોકો પણ ઉશ્કેરાયા હતા અને ઠેર ઠેર બહાર નીકળી આવ્યા હતા. પરિસ્થિતિ તંગ બનતા તે દિવસ સાંજે પોલીસ કમિશનરે રાવપુરા વિસ્તારમાં કર્ફ્યુની જાહેરાત કરી હતી અને ચાર દિવસ સુધી કર્ફ્યુ ચાલી રહ્યો હતો. રાવપુરાની પાંચ પોળની આઝાદીની લડતમાં મોટો ફાળો રહ્યો. આ બંને શહીદને દર વર્ષની અઢારમી ઓગસ્ટે તેમના બલિદાન બદલ યાદ કરવામાં આવે છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાનિક નગરસેવકો અને પંચાલ સમાજના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
શહેરના કોઠીપોળ ખાતે આજ રોજ જે ઓગણીસો બેતાળીસના અઢારમી ઓગસ્ટના રોજ જે સમગ્ર દેશમાં ઓગસ્ટ ક્રાંતિ ચાલી હતી, ત્યારે વડોદરા શહેરના કોઠીપોળમાં પણ મા ભારતીની આઝાદી માટેની એ લડતમાં વડોદરા શહેરના બે વીર શહીદો કે જે દિવસે તે અઢારમી ઓગસ્ટના દિવસે તેમણે મા ભારતીની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી, એવા સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનભાઈ ગોપાલદાસ રાણા, આ બંને વીર શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કોઠીપોળ ખાતે આવેલ તેમના શહીદ સ્મારક સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. સાથે સાથે અનેકવિધ કાર્યક્રમો અને જ્યારે શહીદ યાત્રા, યુવા મોરચા દ્વારા રેલીના અવનવા અવારનવાર જ્યારે આયોજનો કરવામાં આવે છે, ત્યારે પણ આ બંને શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજ રોજ તેમને સલામી આપી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી, જેમાં અમારી સાથે આ સમિતિના ચેરમેન એવા વર્ષાબેન, પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આજે બંને શહીદો છે તેમના પરિવારના સભ્યશ્રીઓ, સ્થાનિક નાગરિકો, ફાયર વિભાગ અને સૌ સિપાહીઓ સૌએ સાથે મળી અને તેમને સલામી અર્પી, પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.
Audio Jungle.